Good morning guys, welcome back to my new vlog. તો આજ તો છે ગુરુવાર, તો તૈયાર થઈ ગયો છું ને હેડે છું બહાર તો ટ્યુશન. અને ટ્યુશન જઈને બસ ડાયરેક્ટ શાળામાં જવાનું છે આજ તો. તો અમે પહોંચી જાય છીએ ટ્યુશન. આજે કદીમાંથી ટાઈમ છે ટ્યુશન પહોંચ્યા છીએ. ટ્યુશનથી છૂટી ગયા છીએ અમે. જમીન્યો આ દીક્યો આમ પેલા સૌરભને આવે છે અત્યારથી. પેલો જમીને આવ્યો. સબસ્ક્રાઈબર છે આપણા ગમે તે પણ. અડ્યા છીએ અમે શાળામાં લે તમારે બેવા ગયા હતા. અને વરઘોડું આવતું હોય એવું લાગે છે.
માહોલ થોડો જમશે જોવાનો.
તો અર્જુન હંતાય છે, શરમાય છે. બાલ કપાવાના શું છે અને આમાં ગાવા ડબલ લ્યો.
જીવડું ઉતરી ગયું તો ખપા પડે.
અને હગો.
હાઉ તો હાય ગાઈસ.
આગો હવ કીધું.
હવે કા
આવી ગયો છે સિદ્ધિઓ. અને ગબરુને છે ને એક મચ્છરનું મર્ડર કરી નાખ્યું એક. સમજો લે, આર્યો ગબરું. ધરેલો ગેંગ બે રહી છે એકણ આજે સાથે દેરો હ. જમીને ઘેર જઈને લુગડો બદલીને આવી ગયો છે પાછો. અને આ સાઈડ SM નવાબ સુનિલ લ્યો, અમિત લ્યો અને જયદીપ લ્યો. અને પેલા હિત્યને આવ્યા છે પણ પેલી સાઈડ બે છે. ગાઈસ, અમે બે છીએ પંખા.
નહીં કાઢું બેઠો.
જોત ખરી યાર. માનસીલો છે, ધવલ્યો છે, હાર્દિક્યો છે અને દેરો છે. તો ગાઈસ, ડેલ પડી ગયો છે રૂમમાં બેવાનો. રિસેસ પતી જાય છે અને બધા કાઢે છે મસ્તી હોય કણ.
ખોટું હોય રે. હું આવો પગ પર
કને મેલ્યું? હાલો હાલો.
વિડિયો આય છે. એ દેખ. એ જલ્દી લડવાનું.
એ વિકા. તો અમે આવી ગયા છીએ વ્યાયામના પિરિયડમાં. સિદ્ધ્યો છે, બે સિદ્ધ્યા છે, કુલદીપ્યો છે, નિશાલ્યો છે, જયદીપ્યો છે. અને પેલ સાઈડ ગરબાની તૈયારી કરીશું બધા. કંકુપુરાળી ગેંગ રીધમ વગાડે છે જોરદાર. ઢોલી અશોકને છે બંધ કઈ નહીં પાડી જાય. તો અમે આવી ગયા છીએ આ સાઈડ અને સચિન એને પેલ સાઈડ બે છે. અને અમે આવી ગયા છીએ વૈકન. ગલ્લો કૂદીને જવાનું હતું પણ ગલ્લાવાળો ટ્રાન્સફર કરે છે. ડેરો છે, જમીને છે, હું છું.
અમે કૂદવાના હતા પણ આ કૂદવું નહીં.
તો કૂદવાના હતા પણ કૂદવું નહીં, કેમ કે સિક્યુરિટી વધી જાય છે શાળાની.
આચાર્ય સાહેબ સુનો આચાર્યને એવું લાગે.
અને મંગાવીશું ઓનલાઈન પાર્સલ. હમણાં આવી જશે સુજલ્યો. સુજલો આવી જશે ઓનલાઈન ટ્રાન્સફર કરવા. અને આ રહ્યો છે ડેરો. ડેરાનું બિસ્કિટ આવી ગયો. બિસ્કિટ બતાય, બિસ્કિટ બતાય.
તો ગાઈઝ, આવી ગયા છીએ અમે પેલ સાઈડથી હોય.
આ ગોપાવ કરી લે.
પછી તેને જોઉં છું ફોન.
Hi guys. આ ગોપાવ કરી લે.
આખો દાડો હું હાય ગાઈઝ હાય ગાઈઝ કરું છું.
બસ બસ. રાધે રાધે રાધે. બસ આપણી શેઠ
ગાઈસ.
બસ. એ ઢેલ પડી ગયો અમે.
આગળ છે, આગળ આગળ.
એ ઠાકોર ફેમિલી વાળા લડે.
ના તો જીજેટ વાળા લડ્યા છે.
અલા જીજેટુ વાળા લડે.
આ ડીકેની કુલદીપની લડાઈ હતી અને એમાં સીધાઈ કરાવી છે સમાધાન. એ પર તાલી પાડા લે, બધા ગળે મળો બધા. થઈ ગયું છે સમાધાન આ બેવાનું. અને લડાઈ તો તમે જોઈ જશે આગળના વિડીયોમાં. ગાઈઝ, આવી ગયો તો હું 5 વાગ્યાનો શાળામાં, પણ કોમ હતું એટલે વ્લોગ બનાવવાનું ભૂલી ગયો તો. અને આવી ગયો છે ટીકો અને અમે હેડે છીએ પાછા ઘેર. તો પોણી બોણી પી લઈએ થોડું. તો ગાઈઝ, આવી ગયા છીએ અમે પટેલવાળામાં અને નવરાત્રીને ફૂલ લાઇટિંગ કરી દીધું છે અને ડીજે બીજે વાગે છે, સાઉન્ડ બાઉન્ડ લગાવી દીધું છે, લાઇટિંગ બાઇટિંગ મજબૂત કરી છે, સાઉન્ડ લગાવી છે. આ ભાગ આ છે મોડવી. તો ગાઈઝ, અમે પોકી જઈએ છીએ શક્તિમાઈ. આરતી ચાલુ છે, લાઇટિંગ બાઇટિંગ ચાલુ કરી દીધું છે. આજે પેલું નોરતું છે, તો હમણાં મોડા 9 વાગે આપવાના હોય. તો ગાઈઝ, હું પોકી ગયો છું ઘેર અને હાલ દઈએ બટાકો કાઢ લે. હાલ દીધો મમ્મીને બટાકો અને બોટી બનાવશે રસોઈ. અને આજે એક નવું ભૂત આવ્યું છે. આજે એક આવી જશે પપ્પુ ચણાઈ. તો ગાઈસ, ખાવાનું રેડી થઈ ગયું છે. બોટીને બે બે આવી ગયા છીએ અમે ખાવા. અને મમ્મીને બહાર બે છે, બધો આવ્યો છે તે બે હવા મહેમાન આવ્યા છે મમ્મા હોને. તો ગાઈસ, હું તો ખાઈ રહ્યો, મમ્મી ખાવા બે ગયા, બોટી અમે ખાઈ રહી છે. અને આઈ છે ને પદનાપુરની આવી અને મોદી પડી જઈ, એટલે અરે આવીને એટલે મંદવાર લઈને આવી ગળા છે ગોળીઓ. તો અમે હેડે છીએ નવરાત્રિ જોવા. પપ્પા બે
અરે તા ફોન કહેતા
શું કહેતા હતા?
કે તેમાં વિશાલ કે વિડીયો બનાવ, જોરદાર બનાવે છે હો.
હા.
હું 2-3 દાડાથી જોઉં છું.
હા.
કે પેલા રંડાના બંડાના જતા કે ખાટલાનો વેપાર સામને કર્યો.
<laughs>
મેં ના, પેલા મારા હાડુને ખાટલા બનાવ્યા હતા.
તો ગાઈસ, પોકી જઈએ છીએ અમે શક્તિમાં. પત્યો પોકી ગયા છે. મય સબક ગડીને ગોટતા નહીં ગેમમાં કસ્ટમ અમુક સમિતિની.
ગાઈસ, જતા હતા ગામમાં અને ઝોપાઈ માલ્ય ભેગો થઈ ગયો હતો. કુકીને પકડી દીધો કેમેરો, છે કે અંગત પકડતો હતો તો માલ્યાના હાથમાં માલ્ય દેખાતો નતો, કેમ કે એને તો બટુકો બટકો. અને આવી ગયા છીએ પાછા અમે પટેલવાળામાં. તો ઈકન નવરાત્રી ચાલુ થઈ ગઈ છે. આજે પહેલું નોરતું છે, તો સાઉન્ડ બાઉન્ડ વાગે છે. અમારી કણ આજે નોરતું નહીં થાય છે, કે પહેલું નોરતું નહીં કરતા. અને નવરાત્રીની બધાને હાર્દિક શુભકામનાઓ. ગાઈઝ, આવી ગયા છીએ અમે શક્તિમાં કુકિંગ બે પાછા ગમવાની. અને પેલું કાલ લાયા હતા માનું સ્ટ્રક્ચર, તો લગાવી દીધું છે આજે મંદિરના ખૂણા પર. અને સાઉન્ડ બાઉન્ડ બહાર કાઢી દઈએ. જુઓ, આજ તો પેલું નોરતું એટલે નહીં ગાવાના, કાલે બીજું નોરતું ગાહ્યું બધું. તો સાઉન્ડ બાઉન્ડ લગાવવા માટે બધું મેકી દીધું હોય, સ્ટેન્ડ સાઉન્ડ લગાવવાનું છે. ચા. અરે બોર્ડર લગાવી દીધી છે, કેમ કે બધા વાળમાં ઊભા ના રહે નવરાત્રિમાં. બોર્ડર લગાવીને આ સાઈડ બધાએ નાસ્તો કરી લીધો. એક્ઝેક્ટ વાગી ગયા છે 12:30. અને આ સાઈડ ચાલુ કસ્ટમ. તો ગાઈઝ, અમે હેડે છીએ ઘેર અને હજી ત્યાં ઘડીઓને ગેમ રમું છું. અને આ સાઈડમાં આપવાની હેડે છે, તો હેડે છીએ અમે ઘેર. તો ગાઈઝ, આવીને તો પંખો ચાલુ કરીને ગોદડો પથરીને ઊંઘી ગયો છું પાછો. તો આપણો બ્લોગ હોય તો પૂરો થાય છે. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, thank you, good night.